હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Harni lake zone દુર્ઘટના અંગે ક્રાઇમ બ્રાન્ચે આજે ચારેય આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરી. ડોલ્ફિન એન્ટરટેનમેન્ટના નિલેશ જૈનના કોર્ટે સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. કોટિયા પ્રોજેક્ટના ભાગીદાર તેજલ, નેહા અને જતીન દોશીના ચાર દિવસના કોર્ટે રિમાન્ડ મંજૂર કર્યા. પોલીસે નિલેશ જૈન અને જતીન દોશીના દસ દિવસના રિમાન્ડની કરી હતી માંગણી. તેજલ દોશી અને નેહા દોશીના પાંચ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. આશરે ત્રણ કલાકની ઉગ્ર દલીલ બાદ નામદાર કોર્ટ ચારેય આરોપીઓને પોલીસ રિમાન્ડ પર મોકલ્યા છે. રિમાન્ડ દરમિયાન આર્થિક વ્યવહારો અને દસ્તાવેજોની તપાસ કરવામાં આવશે. પડદા પાછળ આરોપીઓને કોણે કોણે મદદ કરી તેની પણ તપાસ થશે. લેક ઝોનના કરારની ઝીણવટપૂર્વક અભ્યાસ કરવામાં આવશે. ભાગવામાં કોને મદદ કરી અને પ્રોજેક્ટમાં અન્ય કોને નાણાકીય મદદ કરી તેની પણ તપાસ કરવામાં આવશે. પરેશ શાહ ખાનગીમાં નિલેશ જૈનને સબ કોન્ટ્રાક્ટ આપ્યો હતો. નિલેશ જૈન બોટ અને રાઇડ્સનું સંચાલન કરતો હતો. ત્યારે કોટિયા પ્રોજેક્ટમાં તેજલ, નેહા અને જતીન પાંચ ટકાના ભાગીદાર છે. નેહા અને તેજલ દોશી જતીન દોશીના પુત્ર વધુ છે. ત્યારે કહી શકાય કે રજૂ કરવામાં આવ્યા હતા આજ રોજ અને તે લોકોના રિમાન્ડ મંજૂર કરી દેવામાં આવ્યા છે.
Vadodara ની અંદર તારીખ અઢાર એક બે હજાર ચોવીસના દિવસે જે હરણી તળાવ ખાતે બાર બાળકો અને બે શિક્ષિકાઓના અપમૃત્યુ થતા થયા હતા. કોટિયા પ્રોજેક્ટના ભાગીદારોએ Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી આ પ્રોજેક્ટ ત્યાં આગળ ચલાવવા માટેનો કોન્ટ્રાક્ટ મેળવેલો હતો, કાયદેસરના કરારો કરેલા હતા. તેમ છતાં પણ આ કોટિયા પ્રોજેક્ટે આ પ્રોજેક્ટ નિલેશ જૈન નાઓને સબલેટ કરીને પેટા કોન્ટ્રાક્ટર આપીને નિલેશ જૈને જે જે જરૂરી કાળજી રાખવાની હોય તે કાળજી રાખેલી નહીં. જે બોટની કન્ડિશન હોય, બોટની અંદર કેટલા લોકોને બેસાડીએ તે હોય, સેફ્ટીના સાધનો હોય, લાઈફ જેકેટ હોય, આ તમામ પ્રકારની નિષ્કાળજી, ગુનાહિત નિષ્કાળજી નિલેશ જૈન મારફતે રાખવામાં આવેલી હતી. નિલેશ જૈન અને જતીન દોશી તથા નેહા અને તેજલ દોશી નાઓને પોલીસે આ કામે તપાસ અર્થે ધરપકડ કરેલી છે અને પોલીસે આજે તેઓના રિમાન્ડ માટે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરેલા છે. નિલેશ જૈનની રિમાન્ડ અરજીની તમામ પ્રકારની દલીલો અને એનો ગુનાના કામે રહેલો મુખ્ય સૂત્રધાર તરીકેનો રોલ નામદાર કોર્ટે માની અને નિલેશ જૈનને પાંચ બે બે હજાર ચોવીસના દિવસના બપોરે ત્રણ ત્રીસ વાગે નામદાર કોર્ટમાં રજૂ કરવા માટેના સાત દિવસના રિમાન્ડ નિલેશને આપ્યા છે. એની સાથેના જે બીજા બે ત્રણ આરોપીઓ હતા એમાં બે લેડીઝ અને એક જતીન, એ લોકોને પણ નામદાર કોર્ટે ચાર દિવસના રિમાન્ડ આપ્યા છે અને ચાર બે તારીખે બપોરે સાડા ત્રણ વાગ્યા સુધીના પોલીસ કસ્ટડીના રિમાન્ડ એમને એક્સટેન્ડ કર્યા છે, એમને આપ્યા છે. અને આ રિમાન્ડ સમય દરમિયાન પોલીસ ઇન્વેસ્ટિગેશનમાં ક્રોસ વેરિફિકેશન કરશે અને જે અગાઉ પકડેલા આરોપીઓ છે પરેશ શાહ અને ગોપાલ શાહ અને અન્ય ભાગીદારો, એ તરફથી જે કંઈ તપાસની વિગતો સામે આવી છે એનું ક્રોસ વેરિફિકેશન કરી અને આ રિમાન્ડના સમયનો ઉપયોગ કરશે પોલીસ.